અમદાવાદ શહેરના કાલુપુર ખાતેના અમદાવાદ રેલવે સ્ટેશનની રીડેવલપમેન્ટની કામગીરી શરૂ થઈ ગઈ છે. 2350 કરોડ રૂપિયાના ખર્ચે આ ડેવલપમેન્ટની કામગીરી હાથ ધરાઈ છે.
ગુજરાતના સૌથી મોટા રેલવે સ્ટેશન એવા અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટ કરવામાં આવશે. આગામી 26મી ફેબ્રુઆરીના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ખાતમુહૂર્ત કરવામાં આવશે. કાલુપુર રેલવે સ્ટેશન મોઢેરાના સૂર્યમંદિરની થીમ ઉપર બનાવવામાં આવશે. એરપોર્ટ કરતાં પણ ખૂબ જ અદ્યતન રેલવે સ્ટેશન બનાવવામાં આવશે. કાલુપુરથી લઈ સારંગપુર સુધીના રસ્તાને જોડવામાં આવશે. આ કામગીરી 36 માસમાં પૂર્ણ કરવામાં આવશે. 26મી ફેબ્રુઆરીએ પીએમ દ્વારા લીલી ઝંડી આપ્યા બાદ પ્રથમ તબક્કાની કામગીરી શરૂ કરાશે. નવા સ્ટેશનની કોણાર્ક અને અડાલજ વાવની થીમની ડિઝાઇન તૈયાર કરાઈ છે. સારંગપુર બ્રિજથી કાલુપુર બ્રિજ સુધીનો 10 મીટર ઊંચો એલિવેટેડ રોડ બનાવાશે. તેમજ 16 માળનું મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબ પણ બનશે, જેમાં પાર્કિંગની સાથે રેલવેની ઓફિસ અને મુસાફરો માટે ફૂડ કોર્ટ અને રેસ્ટ રૂમ પણ બનાવાશે. દેશમાં ત્રણ રેલવે સ્ટેશનોને આઇકોનિક તરીકે વિકસિત કરવા માટે જાહેરાત કરાઈ હતી, જેમાં અમદાવાદની સાથે દિલ્હી અને મુંબઈના રેલવે સ્ટેશનનો સમાવેશ કરાયો છે. વર્ષ 2045 અને 2060ને ધ્યાનમાં રાખીને પ્લાન બનાવાયો છે. હાલમાં સ્ટેશન પરના રેલવે ઓફિસના શિફ્ટિંગ ઉપર કામગીરી કરાઈ રહી છે. કાલુપુર ખાતે આવેલા અમદાવાદ રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટ તબક્કાવાર કરાશે. મુસાફરોને અસુવિધા ન પડે અને ટ્રેન વ્યવહાર ન ખોરવાય તે માટે ખાસ ધ્યાન રાખીને કામગીરી હાથ ધરાશે. આ અંગે રેલ ડેવલપમેન્ટ લેન્ડ ઓથોરિટીના જોઈન્ટ જનરલ મેનેજર અર્પણ અવસ્થીએ જણાવ્યું હતું કે 36 મહિનામાં જ સ્ટેશનનું રીડેવલપમેન્ટ કરવાનું આયોજન કરાયું છે.
और खासकर अहमदाबाद जैसे बड़े स्टेशन, वो ब्राउन फील्ड प्रोजेक्ट्स हैं और ब्राउन फील्ड प्रोजेक्ट मतलब वहाँ डिफरेंट तरीके के इश्यूज हैं, स्पेस का इश्यूज है। उसके अलावा इसमें जो डायरेक्शन है कि पैसेंजर इनकन्वीनियंस और ट्रेन कैंसिलेशन मिनिमम से मिनिमम होंगे, उसके साथ कंस्ट्रक्शन करना है।